ઓમ નમો ભગવતે વાસુદેવાય.
દસમ સ્કંદ ઉત્તરાર્ધનો અધ્યાય 78મો. કૃષ્ણે દંતવક્ત્ર અને વિદૂરથનો, રામે સૂતનો વધ કર્યો. પછી દંતવક્ત્રે ગદા ઉગામીને ભગવાનને કહ્યું, તું આજે મારી દૃષ્ટિએ ચડ્યો છે તે સારું થયું. તું મામાનો પુત્ર છે છતાં મને મારવા ઈચ્છે છે. તને મારીને મારા મિત્રોનું ઋણ ટાળીશ. આવી કઠોર વાણી બોલીને શ્રીકૃષ્ણના માથામાં ગદા મારવા માંડ્યો, પણ ભગવાન ચડ્યા નહીં. પરંતુ દંતવક્ત્રની છાતીમાં ગદા મારી, તેથી રુધિરનું વમન કરીને પગ લાંબા કરીને તે પ્રાણે રહિત થઈને પડ્યો. પછી તેનો ભાઈ વિદુરથ શ્રીકૃષ્ણને મારવા આવ્યો. તેથી શ્રીકૃષ્ણે ચક્રથી તેનું માથું કાપી નાખ્યું. પછી શ્રીકૃષ્ણ દ્વારકામાં ગયા. પછી બળદેવજી તીર્થ કરવા નીકળ્યા. તીર્થ કરતા કરતા જ્યાં હજારો ઋષિઓ યજ્ઞ કરતા હતા તે નૈમિષારણ્યમાં ગયા. બળદેવજીને જોઈને સર્વે મુનિઓએ ઊભા થઈને પ્રણામ કર્યા, પણ સૂત પુરાણીએ પ્રણામ ન કર્યા. તેથી કોપ કરીને બળદેવજી બોલ્યા, આનો પિતા ક્ષત્રિય છે, માં બ્રાહ્મણી છે, આવો વર્ણસંકર આ સૂત તે મુનિઓથી પણ ઊંચા આસને બેઠો છે, માટે આ વધને યોગ્ય છે. આવા પાપીઓના વધ માટે જ હું જન્મેલો છું. આમ બોલીને હાથમાં દર્ભ હતો તેનાથી તેને મારી નાખ્યો. તેથી મુનિઓ હાહાકાર કરીને બોલ્યા, હે પ્રભો, યજ્ઞ સમાપ્ત થાય ત્યાં સુધી આને અમે બ્રહ્માસન અને આયુષ આપ્યું છે. તે જાણ્યા વિના તમે આ બ્રહ્મહત્યા કરી છે, માટે તેનું તમે પ્રાયશ્ચિત્ત કરો. બળદેવજીએ કહ્યું, તમે જે કહો તે પ્રાયશ્ચિત્ત કરું. મુનિઓએ કહ્યું, ઇલ્વલ નામના દાનવનો પુત્ર બલવલ અહીં આવીને અમારા યજ્ઞમાં પાચ, રુધિર, વિષ અને મૂત્રાદિની વૃષ્ટિ કરીને યજ્ઞને દૂષિત કરે છે, માટે તે પાપીને તમે મારો. પછી ભારતને પ્રદક્ષિણા કરીને 12 માસ તીર્થમાં સ્નાન કરવાથી શુદ્ધ થશો. દસમ સ્કંધના ઉત્તરાર્ધનો 78મો અધ્યાય સંપૂર્ણ.